પરણીને આવી છે તે ઘડીથી રૂપીને જંપ નથી. એને તો બસ એક જ રઢ લાગી ગઈ છે. બાપાદર ગામના આઘા આઘા ઓર્યામાંથી જ્યારે રૂપી ધોળી માટીના થર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી ઊંડી ઊંડી ચાલી જાય છે. વટેમાર્ગુ જોતાં જોતાં ચેતવતા જાય છે, "રૂપી, ભેખડ પડશે ને તુને દાટી દેશે હો બેટા." પણ રૂપી તો મેરની દીકરી. એને તો એનાં ઘરખોરડાં આભલા જેવાં ઊજળાં કરવાં છે. ઓરડામાં કમાનો વાળવી છે. દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના ઉપર નકશી કરવી છે. ગોખલા કંડારવા છે. ભીંત ઉપર ચિતરામણ આરખવાં છે. રૂપીને ઠાવકી ચીકણી માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તોયે શું? માટીના સૂડલા પોતાને માથે મેલીને મલપતાં મલપતી રૂપી ચાલી આવે છે. ધોમધખતા તાપમાં એનું રૂપાળું મોં રાતુંચોળ થાતું આવે છે. મોતીની સેર વિખરાણી હોય તેવા પરસેવાનાં ટીપાં ટપકતાં આવે છે. કૂવાને કાંઠેય મેરાણીઓ મોઢાં મચકોડી વાત કરે છે, "નભાઈ, આ તો નવી નવાઈની આવી છે. કૂવામાં પાણી જ રેવા દેતી નથી. કુણ જાણે અધરાતથી બેડાં તાણવા માંડે છે." નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડોશણો આશીર્વાદ દેતી જાય છે કે વાલા મૂઈ પડે તો ઠીક થાય. ભૂખી તરસી વહુને આખો દિવસ ઓળીપો કરતી નિહાળીને સાસુ સસરો હેતાળ ઠપકો આપે છે કે અરે રૂપી, ખાધાનીયે ખબર ન પડે બેટા. એને માથે ચારે છેડે છૂટું ઓઢણું ઢળકે. એના ઘઉં વર્ણા ગાલ ઉપર ગોર માટીના છાંટા છટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોળાણા છે. શરણાઈ સી એના હાથની કળાઈઓ કોણી સુધી ગારામાં ગરકાવ છે તોય રૂપીના રૂપ કાંઈ અછતા રહે. રૂપીને વર નથુ રોટલો ખાવા આવે છે. એકલા બેસીને ખાવું એને ભાવતું નથી. રૂપી નથુ બહાર નીકળીને એને સાદ કરે છે, "રૂપી, આવડી બધી કેવાની અધીરાઈ આવી છે?
ઘર શણગારવાની. કાંઈ મરી બરી તો જાવાની નથને? લે જો તો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જનમારો કાઉ ખપનો નથુ? હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની કવરાવ્યો મને. ભગવાન કરે ને નિસરણી લસરી જાય. એટલું કહીને નથુ હસે છે. તો તો પીટિયા, તારે જ મારી ચાકરી કરવી પડશે. સાજી થાઉં તોયે તારા ખોળામાંથી ઊઠી જ નહીંને ખોટી ખોટી માંદી પડીને સૂતી જ રહું. રૂપી અને એનો વર નથુ ઓરડાની પછીતે ઊભા ઊભા આવી મીઠડી વાતો કરીને અંતર ભરી લેતા ને પેટ ભરવાની વાતો ભૂલી જતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી મમતા લગાડી દીધેલી દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ અનુભવી રહ્યો છે. નિસરણીની ટોચે ઊભીને કરો લીપતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરતું. ગોરમટીના છાંટણામાં ભીંજાયેલી એ જુવાન મેરાણી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહો, બાપોદર ગામના જુવાનિયામાં મારા સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતાં કરતાં અષાઢ ઊતરીને શ્રાવણ બેઠો. જોતજોતામાં તો બાપોદર ગામ હરિયાળી કુંજ જેવું બની ગયું. નદી અને નહેરા છલોછલ હાલ્યા જાય છે. ધરતીનાં ઢોરઢાંખર અને પંખીડાં હરખમાં હિલોળા મારે છે ને રૂપીએ વાર તહેવાર રહેવા માંડી છે. સવાર પડે છે ને હાથમાં ચોખા કંકાવટી લઈ રૂપી બાપોદરના દેવસ્થાનો ગોતે છે. પીપળાને અને ગાયને ચાંદલા કરી કરી ચોખા ચડાવે છે. નાગદેવતાના રાફડા ઉપર દૂધ રેડે છે. રૂપીને મન તે આ સૃષ્ટિ શી રળિયામણી હતી! ઓહો, શી રળિયામણી હતી! શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવાર ઢૂંકડા આવ્યા. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડીતૂર બને. પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે. રૂપીનેય માવતરથી સંદેશા આવ્યા કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ-સસરાએ રાજીખુશીથી પોતાની લાડકવાઈ વહુને મહિયર મહાલવાની રજા આપી. નવી જોડ લુગડાં પહેરી, ઘરેણાં ગાંઠા ઠાંસી, સવા વાંભનો ચોરસ ચોટલો ગૂંથી, શેથે હિંગળો પૂરીને આંખે કાજળ આંજી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરણ્યા પછી આજે પહેલી જ વાર નથુએ રૂપીને એના ખરા રૂપમાં નીરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું. રૂપી આ બધું પિયરિયામાં લવા રાખે મૂક્યું તુંને નથુ બોલેને તો ઓછી ઓછી થે જાછ તઈ આ શણગાર તો નથુ માટે કોઈ દી નહોતો સજ્યો. લે જો તો બાઈ, આડું કાં બોલતો હોઈશ? નથુ કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હતી અને આજ મેં પૂછ્યું છે એય તારે જ કાજે ને તું હાલી મારી હારે, મને કાંઈ ત્યાં એકલા થોડું ગમશે? એટલું બોલતાં તો રૂપીની આંખમાં જળજળિયાં આવી ગયાં. અરે ગાંડી, એમાં કોચવાય અને મા-બાપની રજા વિના મારાથી અવાય ખરું? હું ફૂઈને અને મામાને બેયને કહેતી જાઉં છું, તું જરૂર આવજે હોં, તારા વગર મારી સાતમ નહીં સુધરે હોં નથુડા. એટલું કહીને રૂપી સાસરા કને ગઈ. પોતાની તોછડી મીઠી વાણીમાં મેરની કન્યાએ તુકારો દઈને કાલું કાલું વેણ કહ્યું. મામા, નથુને ચોક્કસ મોકલજે, નકર મારી સાતમ નહીં સુધરે. સાસુને પગે પડીને રૂપી બોલી, ફૂઈ, નથુને ચોક્કસ મોકલજો, નકર મારી સાતમ નહીં સુધરે. માડી, મેલશું તો ખરા, પણ તારા માવતરનું સાચે ખોટેય તેડું તો જોવેને? બુઢી સાસુએ જવાબ દીધો. અરે ફૂઈ, એનો ધોખો તું કરીશને, હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવીશ. એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસે પાછું આવવાનું જ ન હોય એવી આંસુડેભરી આંખે ઓરડા સામે ટાપી રહી. ખડકીમાંથી નીકળતાં પગ ભારે થઈ ગયા. છાનોમાનો નથુ પાદર સુધી વળાવવા ગયો. છલંગો મારતી મૂંગલી જાણે પાછું વાળીને જોતી લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી ગઈ. એનો છેલ્લો બોલ એક જ હતો, નથુડા, આવજે હોં, નકર મારી સાતમ નહીં સુધરે. આઘે આઘે રૂપીના ઓઢણાનો છેડો પણ ઊડતો અલોપ થયો ત્યારે એક નિસાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત પરોવાઈ ગયું. એક અરર માડી, દીકરીને પિટિયાઓએ કામ કરાવે કરાવેને અધમૂઈ કરી નાખી. માથેથી મોડિયો ઉતાર્યા પહેલાં તો મુવા રાખહ જેવા એ પાણીની હેલિયું ખેંચાવવા માંડી. પણ માડી, તને કહ્યું કોણે? શું તારી પાડોશણુએ સવારથી સાંજ લગી દીકરીને ઓળીપામાં જ દાટે દીધી. માંડી આમ તે જો મોં માથે નૂરનો છાંટોય ન મળે. અને પદમ જેવી મારી રૂપીની હથેળીયું તો જો, રોગી ઉતરડાઈ ગઈ. માડી તને કોઈ ભંભેરે ગયું છે. અમારા પાડોશી ભારી ઝેરીલા છે. તું કોઈનું માનીશ મા? અને તેં મને તેડું મોકલ્યું તારે નથુને કીમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે. ઝટ દેને ખેપિયો મેલય. ચૂલામાં જાય તારો નથુડો. મારે એ ભૂતને તેડાવવો જ નથી. અને લાખ વાતેય તને પાછી ઈ ઘરને ઉંબરે ચડવા દેવી નથી. ઘણાય મેર મળી રહેશે. એકની એક દીકરીને આખો જન્મારો ઓળીપામાં નથી દાટી દેવો. દડ દડ રૂપીની કાળી કાળી બે મોટી આંખોમાંથી પાણી દડી પડ્યાં. એના હૈયામાં ધ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઊતરતું જ નથી. અદેખી પાડોશણોએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું હતું. રૂપી શું બોલે? કોને સમજાવે? સાસરિયાનું સારું બોલનારી એ છોકરીને સહુએ શરમાળ, ગુણિયલ અને આબરૂખી ગણી હશે કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સહુને એને માટે વધુ ને વધુ અનુકંપા ઉપજતી ગઈ. અબોલ બનીને એ છાનીમાની ઓરડામાં બેસી ગઈ. રોવા જેટલું તો ત્યાં એકાંત પણ કયાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈઓને વસમાં વેણ સંભળાવ્યાં. બિચારા બુઢા માવતર અને નથુ એ ત્રણે જણાને તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ માવતરની આગળ પોતાનું દુ:ખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગુંજે થોડા રૂપિયા ઘાલ્યા અને છૂટાછેડાનું લખાણ કરાવી લીધું. તે દિવસના નથુના ઘરબારમાંથી રામ ઊડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસૂબાં ઉપડે છે. સારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા-બાપે રૂપીનું નાતરું કર્યું. રૂપીને તો રૂએ રૂએ આગ ઉપડી પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે ચપાઈ ગઈ. પિંજરમાં પુરાતી શારિકા થોડી વાર જેમ ચિચિયારી કરે તેમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જાવા દ્યો, મારે નાતરે નથ જાવું.
એનું કલ્પાત કોઈએ ન સાંભળ્યું. એ મૂરખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈ એના હાથ ઝાલ્યા અને ગાડે નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમટા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે શી રીતે? મેરની દીકરીને ઘૂમટો ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઊઠી કે ને જાઉં, જાઉં, મારા કટકા કરી નાખશો તોયે બીજે નહીં જાઉં. મને નથુ પાસે મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જપી જશે. રૂપી પાણી ભરવા જાય છે પાદર થઈને. કંઈક વટેમાર્ગુ નીકળે છે. કયો માણસ કયે ગામ જાય છે એટલું પૂછ્યા વગર રૂપી સહુને કહે છે, ભાઈ, બાપોદરમાં નથુ મેરને મારો સંદેશ દેજોને કે સોમવારે સાંજે મને નદીની પાળ પાસે આવીને તેડી જાય. ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ. વટેમાર્ગુ બે ઘડી ઢાંપીને હાલ્યા જાય છે. બોલતા જાય છે કે ફાટ્યું લાગે છે. સોમવારે બપોરે રૂપીએ લુગડાંનો ગાંસડો લીધો, મા, હું ધોવા જાઉં છું. માએ માન્યું, ભલે, મન જરી મોકળું કરી આવે. ફૂલ જેવા ઊજળાં લુગડાં ધોઈ માથાબોળ નાહી લટો મોકળી મેલી ધોયેલ લુગડાં પહેરી ઘૂનાને કાંઠે લાંબી ડોક કરી કરીને મારગ માથે જોતી રૂપી થંભી છે. કયાંય નથુડો આવે છે? કયાંય નથુની મૂર્તિ દેખાય છે? એની તો હાલત જ અછતી નહીં રહે. એ તો હાથી જેવો ધૂળના ગોટા ઉડાડતો ને દુહા ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન આવે કેમ? સંદેશા મોકલ્યા છે ને, કેટલા બધા સંદેશા! સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા ઓછાયા ઊતરવા લાગ્યા તોય નથુડો ન આવ્યો. પંખી માળામાં પોઢ્યા. ગોવર્ધન ગામમાં પહોંચ્યું. ઘૂનાના નીર ઊંઘવા લાગ્યા. ઝાડ પાંદડાને ઝપવાની વેળા થઈ તોય નથુડો ન આવ્યો. ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન જ આવ્યો. અરેરે, નથુડાનું હૈયું તો કેવું વજ્ર જેવું, એને મારી જરાય દયા ન આવી. રૂપી, એવા સાદ સંભળાણા. રૂપી ચમકી, કોના સાદ? નથુના. આ સાદ તો ગામ ભણીથી આવે છે. સાદ ઢૂકતા આવ્યા. આ સાદ તો મારી માના. મારી મા મને ગોતવા આવે છે. નથુ, તેં તેં તો મારી સાતમ બગાડી.
અરે ભૂંડા સંદેશાય ન ગણકાર્યા, પણ હું હવે પાછી કયાં જાઉં? હવે જે આવી તો એક વાર ઘૂનો ડખોરી જોજે. હું જીવતી હઈશ તે આપણે એકબીજાના હાથના આંકડા ભીંડીને ભાગે નીકળશું. રૂપી ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ધુંબાગ દેતી રૂપી ઘૂનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ એને તળિયે સંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. રૂપી પોકારતી મા ઘૂનાના કાંઠે આવી. રાતના નીર બડબડિયા બોલાવતા જાણે હાંસી કરતા હતા કે રૂપીની મા દીકરીને ઓળીપાના દુ:ખમાંથી બરાબર ઉગારી હો.